हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क बोल।
વાઘોડિયામાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા જવાને અગમ્ય કારણોસર આપઘાત કરતા ચકચાર મચી છે. વાઘોડિયામાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ શંકરભાઈ રાઠવા, ઉંમર વર્ષ 32, રહેવાસી અસાર, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર. વર્ષ 2017માં પોલીસમાં ભરતી થયા બાદ પાદરા, ડેસર અને છેલ્લે 2 વર્ષથી વાઘોડિયા પોલીસ મથકમાં ફરજ બજાવતા હતા. છેલ્લા એક અઠવાડિયાથી તેઓ રજા પર હતા. આજે અગમ્ય કારણોસર પોલીસ કોન્સ્ટેબલે વાઘોડિયા માડોધર રોડ સોસાયટી વિસ્તારના રણછોડજી પાર્ક સોસાયટીના મકાનમાં પંખાના હૂક વડે ઓઢણી વડે ગાડીઓ બનાવી આપઘાત કરી લીધો હતો. કોન્સ્ટેબલના પત્ની નર્સ હોય ફર્સ્ટ શિફ્ટમાં ફરજ બજાવી બપોરે આશરે 2 વાગે ઘરે આવતા રૂમનો દરવાજો બંધ હોય બારીમાંથી જોતા કોન્સ્ટેબલ પતિ ફાંસો ખાધેલી હાલતમાં દેખાયા હતા. તેઓની પત્નીએ બૂમાબૂમ અને રોકકળ મચાવી હતી. તેથી દોડી આવેલા આસપાસના પાડોશી અને સોસાયટીના રહીશો દ્વારા વાઘોડિયા પોલીસને જાણ કરવામાં આવી હતી. વાઘોડિયા પોલીસ મથકના સહકર્મચારીઓ સહિત અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવી મૃતદેહને નીચે ઉતારી જરૂરી કાર્યવાહી હાથ ધરી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરી હતી. ઘટનાના પગલે પોલીસ મથકના સ્ટાફમાં ગમગીની પથરાઈ ગઈ હતી. લોકોના ટોળેટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. જો કે પોલીસ કોન્સ્ટેબલે કયા કારણોસર આપઘાત કર્યો છે તે અંગે કોઈ પણ જાતની સુસાઇડ not મળી નથી. તેથી કોન્સ્ટેબલે ભરેલું પગલું રહસ્યમય બન્યું છે. પોલીસ કોન્સ્ટેબલના આપઘાત મામલે તેઓના વતન પરિવારને પોલીસ દ્વારા જાણ કરવામાં આવી હતી. ખૂબ જ મિલનસાર સ્વભાવના અને હસમુખા યુવા કોન્સ્ટેબલે ભરેલા આ પગલાં અંગે પોલીસે પરિવારની પૂછપરછ આરંભી છે. માત્ર 32 વર્ષની આયુષ્યમાં કોન્સ્ટેબલે આ પ્રકારનું પગલું કયા કારણસર ભર્યું છે તે અંગેની વાઘોડિયા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી છે. જો કે ઘટનાના પગલે વાઘોડિયા પોલીસ મથકમાં શોકની લાગણી પ્રવર્તી હતી. વાઘોડિયા પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી છે.